વડોદરા હરણીકાંડ બાદ પણ નથી સુધરતા શાળા સંચાલકો. પાદરાની સાદરા પ્રાથમિક શાળામાં જોખમી પ્રવાસનો મામલો સામે આવ્યો. માધવપુરના દરિયાકાંઠે સુરક્ષા વિના જ બાળકો બેઠા હતા. એક નહીં, બે નહીં, પરંતુ અનેક બાળકો દરિયાકાંઠે બેઠા હતા. પાણીમાં રમતા માસૂમ બાળકોની સુરક્ષાની કોઈને જ નથી પડી. આચાર્યએ પચીસ જાન્યુઆરીએ પ્રવાસની મંજૂરી માંગી હતી. બાસઠ બાળકો અને ત્રણ શિક્ષકોને પ્રવાસની મંજૂરી આપી હતી. પાણીવાળા જોખમી સ્થળોએ નહીં જવાની સૂચના આપી અને તેમ છતાંય બાળકોને અહીં લાવવામાં આવ્યા. પ્રવાસની મંજૂરીની શરતોને શિક્ષકોએ સરેઆમ ભંગ કર્યો છે અને નિયમોના ભંગને લઈને શિક્ષકોની સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગંભીર બેદરકારી અને આ ગંભીર બેદરકારી બદલ શિક્ષકોની સામે શિક્ષાત્મક પગલાં લેવાશે કે કેમ?
ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. તેના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.